ભાઈને કહો મારો કાકો હે,
હા, હું કયો છો પણ
મને એમ કે પાંચ હજાર તે લીધા એના આગળ એમ કહે
હું ના પાડ. ઈ હું પૈસા તે લીધા એમ કહું હું, એને જ લીધા.
કેના પૈસા?
વિડીયો
મને.
કેના પૈસા પણ?
વિડીયો કાઢ નાખ,
ભાઈ હેના પૈસા?
એ તો હું કહું છું એને.
વિડીયો કાઢ નાખ એક બાજુ ભાઈ.
હું એ ભાઈ તુકારા ન કરતો હો, તું જે હોય હું કહું, તુકારા ન કરતો, તકલીફ હોય બોલી જા.
મને કાંઈ નથી.
હા તો કેમ આને આને કેમ કે પાંચ હજાર લીધા?
હા ભાઈ,
એટલે હું પાંચ હજાર હું રૂપિયા વેચવા નીકળ્યો છું?
પાંચ હજાર નું કીધું ભાઈ મેં તને.
પૈસા કેટલા લીધા એમ કીધું.
હા પણ તો હું પૈસા?
પૈસા લીધા ભાઈ પાસે.
હા તો હેના લીધા પણ હેના ઉતરે જ છે, ઉતારવો નથી, ઉતરે જ છે.
વિડીયો નથી ઉતારવો મારે ભાઈ. હમ એવા વિડીયો બીડીયો કઈ બે તો જ નથી આપણે.
હા તમને મોબાઈલ નંબર બોલતા જાય ને ખબર પડે.
કેના
તુકારા વુકારા તો મને કરવા જ નહીં. હું છે ને કોકના તુકારા નથી ખમતો. હા, અને જ્યાં તમે તાર ખીલીઓ મારીને મારી દેજો.
મારે ક્યાંય નથી મારવી, મારે શું કામ મારવી છે ભાઈ?
હા, એવી કાંઈ મને કોઈના બાપથી હું ફાટી નથી પડતો.
મારે કેટલા ટકા?
એટલે કોણે કેટલા પૈસા લીધા ને ક્યાં પૈસા લીધા ને બોલો શું છે?
મારે એક ટકો નથી આમાં. મને બાબા હડમતિયા હડમતિયા હરિજન વાવામાં જ મને રસ નથી.
હા તો પછી તો વ્યાજ કે વિદેશમાં રહેવા ઉપાધિ વી જાય એક.
આ શું કામ વયો છો ભાઈ? મારું ગામ છે ને હું વયો જાઉં ભાઈ?
તમને રસ ન હોય તો
એમ નહીં તો વિદેશમાં કયો હું મારું ગામ છે ને હું વયો જાઉં અહીંથી રહેવા બીજે ક્યાંય?
હા
હવે ઉતારો તમારો વિડીયો ઉતારો.
હા ઉતારું જ છું.
મારું ગામ છે ને હું વિદેશમાં વયો જાઉં રહેવા?
હા તો તમે કયો છો?
મને મારા હડમતિયામાં હરિજનમાં રસ નથી તો હું એમ કહું છું તો તમે એમ કહો વિડીયો ઉતારવું વિદેશ એવા વયા જાઓ.
હે હા તો પણ તમે આને હું લેવા કયો છો? હું કયો છો એ કયો ને. તમારે તમારે તકલીફ ક્યાં છે?
એ તો મારો કાકો, હું ગમે કહું.
તકલીફ ક્યાં છે? હું મેળો કરું એ તકલીફ છે?
કોણ તમે કરો કે એ કરે, મને કાંઈ વાંધો નથી.
તો પછી હું કામ કોને ક્યાં કોને પૈસા દીધા?
જે કરો એ કરો ને ભાઈ, મને શું ના હે.
હું ચર્ચા થાય છે?
હું તો એ ભાઈને પૂછું, બાકી ખોટા વિડીયો ન ઉતારવા.
એટલે ખોટા ન ઉતરે, સાચા જ ઉતરે. હું ખોટા ઉતારતોય નથી.
તું જેમ તમે જેમ ચાવડા હો ને હું ચાવડા.
સતનો વિજય હોય
હા તો ચાવડા હોય તો ભલે રહ્યા, મને કોઈ ફેર એવો નથી પડતો. બરાબર?
હું તો આયા પ્રેમથી વાત કરવા આવ્યો હું, એમાં તું કોણ?
હા
હા મયુર, એ મેં તો આ ઓલો બાબો ને ઉભો રહ્યો ઉભો રહ્યો. મેં બાબાને કીધું તે કાંઈ પૈસા લીધા ભાઈ પાસેથી?
એટલે મારો સવાલ જ નથી, મારી
ઈ મેં
એટલે હું અહીં
વાડી છે, તમે અહીંયા
પૂછ્યું તમારો ભાઈ એમાં હું ભાઈ તમારું નામ હું વસંતભાઈ ચાવડાભાઈ મારી મારો વિડીયો ઉતારે, મારા નામનો હું બોલું છું એમાં.
બધા પૈસા વેચવા નીકળ્યો છું. Vasant Chavda.
એ ભાઈ શેનો ઉતારો?
એટલે ભાઈ આને પૂછે છે કે ત્યાંની પણ કેટલા રૂપિયા લીધા એમ.
હા, મેં ખાલી બાબાને એટલું પૂછ્યું, મેં કા ભાઈ પાસે તને પૈસા દીધા ભાઈ?
તો લીધા એ બોલી જાય, બીજું
એટલું મેં બોલ્યો તો ભાઈ મારા સામે વિડીયો ઉતારે, મારા હામા થાય ભાઈ.
એટલે મેં એને પૂછ્યું, મેં કીધું શું છે બોલો, કેટલા લીધા એમ. મેં દીધા હોય તો એ કહે ભાઈ મેં કેટલા દીધા.
કેટલા લીધા? શું ભાડું લીધું, શું લીધું?
કાંઈ નથી લીધું.
ખબર એમાં તારે કે બી આવવાનું
હે
સેવા છે, સતનો વિજય છે.
મેટલ પતાવો જાઓ. અને બાકી જે મેળો કરે મારે કેટલા ટકા?
તે શેના પૈસા લીધા?
સાહેબ હવે તમે પોલીસ હવે તમે પોલીસ પ્રોટેક્શન મોકલી દો તો સારું.
હે
આ બધા હવે મારી માથે ચડવા આવ્યા છો.
શેની શું પોલીસ?
અત્યારે હું લાવ્યું છું, એક ભાઈ કોઈક રિક્ષાવાળા છે, મા બાપના આશીર્વાદ જીજે છત્રી યુ અડસઠ અઠ્યાસી.
એ તો આ ભાઈ.
બરાબર. એને ઓલો ભાઈ મારી ભેગા છે ને ગામના બાપભાઈ, એને પૂછે છે કે આની પણ કેટલા રૂપિયા લીધા. એટલે પછી મારે પૂછવું, વિડીયો ચાલુ કરવો પડ્યો. એ પેલા ઓલો ભાઈ સરપંચ મારી પાસે આવીને મને કીધું કે ભાઈ તમે સંકલનમાં કામ કરો, બરાબર. એટલે મેં એને કીધું, મેં કીધું વાંધો નહીં સરપંચ, મને કોઈ વાંધો નથી, મારી ભેગા રહેતા હોય તો મારે ફાયદો થાય, કેમ કે મને જ ખબર નથી ક્યાં કેવો સ્ટોલ પડે છે. એટલે એણે રાહુલને ફોન કર્યો. રાહુલના બાપા દલાભાઈ એવા તો એ એમ કહે છે કે એને જે કાર્યવાહી કરવી હોય કરે, એ એનો મેળો કરે, અમે અમારી કાર્યવાહી કરીશું. હું આમ આગો ગયો એટલે કે હમણાં એ કે કાલ પચાસ જણા આવશે, તો આને બધાને પચાસ પચાસ લઈ આવો હોય તો હું સમાજને કહી દઉં કાલ બધા ભેગા થઈ જાય.
સમાજે દુશ્મનો ભેગું નથી કરવાનું,
હા આવો,
સમાજમાં પણ ભેગા નથી કરવાનું, સુધારો કરવાનો.
આમાં રાજ રમત રમાય તને જ ખબર.
જો આવું છે બધું, બરાબર.
એમ નહીં, હું એકલો જ કાપી છું સમાજ માટે.
આ ભાઈ શું આ ભાઈ શું હતું ભાઈ?
હમણાં આવે છે પીઆઈ સાહેબ, પછી મળીએ.